ઠેકાણા ન હોય. હગામાં આપણે એમ થાય કે હાલો ને હગાને આપણે કે ફોન નથી કર્યો તો આપણે એમ કે ભગવાન જય માતાજી કર્યું સીતાને, આપણે એમ કે હાલો તો કે 5,000 મોકલાવજો ને શું આ હગાને ગુડવા. ઘરે જ્યાં ભેગું બૈરું આ સોટતું હોય તો શું કરવાનું? બહાર માણા થાકે ને ઘરે વયો જાય. માણાને થાક લાગે ને એટલે એમ કે ઘરે જવું. આખી દુનિયાનો થાક ઘરે ઉતરે. હવે ઘરનો થાક હોય ચા ઉતારવો? હે ઘરે આપણને એમ આમ ડેલામ કર્યા ભેગા તો એમ થાય કે શું શું મહારાણી બોલશે. હવે અહીંયા વંટોળીઓ સડે તો આપણે ઈ પીડા કોને કહેવા જવું? અને અહીંયાથી પછી જવું ક્યાં? આપણે આ હરિદ્વાર જ્યાં હોય તો કે ભાઈ હાલો હવે ઘરે જવું છે. રણુજા જ્યાં હોય તો કે ભાઈ હાલો ઘરે જવું છે. હવે ઘરે લોહી ઉકાળે હોય ચા કેવું, ચા જવું, શું કેવું? એની જ મજા છે રામ. અમરનગરમાં આતમ દેખ્યા, ભૂલી ગઈ દેહનું ભાન. બાપુ સવારામ બાપા કહે છે અમરનગર ક્યાં આવ્યું હોય છે? આ અલખ ને આ બધા નથી આમ ઘણા મણા આમ બેન આમ ઊભા થઈને હે અલખ ધણી અલખ ધણી, પછી ને તેમ કહો છે ને અલખ ધણી છે ને કહો. અલખ એટલે લખી ન શકાય એને અલખ કહેવાય. તો તમે અલખ ધણી અલખ ધણી કરો છો, એ અલખ ધણી કોણ છે? ઘણા એમ કે રામાપીર, રામાપીર તો બાપુ ભગવાન છે, અલખ ધણી કેમ કહેવાય? અલખ તો લખી ન શકાય. રામાપીર તો આપણને ભલે ન દેખાણા હોય, બાકી જે દી હશે તે બધાને દેખાણા જ હશે ને. દેખાય ઈ લખાય, લખાય ઈ વંચાય. અલખ છે ને એ બાપુ દેખાતોય નથી ને લખાતોય નથી ને લખાય નહીં તો વંચાય કેવી રીતે? એ અલખ કેને કહે છે એનો એક દાખલો આપું તમને. માણા કોક તેલનો ડબ્બો લઈને આવતો હોય ને, એને તમે પૂછો કે એટલે ડબ્બાનો શું ભાવ? એટલે એમ કે 25 રૂપિયા કે ને. હવે તેલના 25 છે કે ડબ્બાના? એ તેલ કાઢી લો તો ડબ્બાનું શું આવે? નકરા 25 આવે ને. પણ એક વાત ઉપર ધ્યાન આપજો, તેલ કિંમતી છે પણ એને રાખવા માટે ડબ્બો જોવે, તેલ એમનામ રહે નહીં. તેલ કિંમતી છે, ડબ્બાની 25 રૂપિયા કિંમત છે, 2500 રૂપિયા તેલની કિંમત છે, પણ તેલ બાપુ એ 25 વાળો હોય ને તો જ આ 2500ની કિંમત છે, નકર બાપુ તેલ રહે નહીં. અને સિંગ તેલ હોય, કપાસિયા તેલ હોય, પામોલીન તેલ હોય, એ તેલ ઉપર ન લખાય, ડબ્બા ઉપર લખવું પડે, એને અલગ કહેવાય. એમ આ દેહની છે ને બાપુ કોઈ કિંમત નથી. આને દુનિયા આપણે કહે છે ને મારા મારા મારા, એ મારા જ દિવાળી મૂકવાના છે, આપણા છે એ જ આપણને દિવાળી મૂકવાના છે. આ દેહની કિંમત કાંઈ નથી, પણ બાપુ ભજન કરવા માટે દેહની જરૂર પડે. ભજન વગર દેહ ન થઈ શકે, દેહ વગર ભજન ન થઈ શકે. અલખ એને કહેવાય. મારું નામ અનોપસી છે, પણ બાપુ અહીં આવીને આંગળી દેખાડીને મને બતાવો કે અનોપસી ક્યાં છે? હે અહીં છાતી છે, ગાલ છે, કપાળ છે, માથું છે, તો અનોપસી ક્યાં? જરૂર આની છે રામ.
આ હું બોલું છું ને એ જ ઈશ્વર છે, જે સ્વર છે ને એ જ ઈશ્વર છે. આ હું બોલું એ તમારા કાન સુધી સંભળાય છે, દેખાય છે? એ દેખાતો નથી ને એ જ સાચું છે. એ દેખાવાનું ચાલુ થઈ જાય ને, મને જેથી દેખાય ને તેથી હું નહીં તમને દેખાઉં. આ વસ્તુ એવી છે બાબુ, આ 12 વાગ્યા પછી જ બાજુ આ વાતું નીકળે. કંઈક એવા અધિકારી બેઠા હોય ને ત્યાં, બાકી કોઈને કંઈ કીધા જેવું નથી. નકર એમ કે લ્યો અમને દેખાડો, ચમચમ પાણીપુરી વેચવા નીકળ્યા હોય જાણે મેં. એમ નથી, મહેનત કરવી પડે. અમે ઘણી જગ્યાએ પ્રોગ્રામ જ આવીને તો કે આ આપણે રામાયણની વાત કરી, એ તો સાંભળેલું, બીજું કંઈક કયો ને. આપણે મહાભારતની વાત કરી, એ સાંભળેલું, બીજું કંઈક કોણ. કંઈક આપણે સગાળશાની જલારામની એ તો બધું સાંભળેલું, બીજું કંઈક કોણ. પણ તારે શું સાંભળવું છે એ તો તું કે. હા, અમે જેટલું બોલ્યા છીએ ને અમારું આ જેટલું જેટલું તમે સાંભળ્યું એટલું જીવનમાં ઉતાર્યું, એટલું ઉતારી લ્યો ને તો બાપુ બીજું સાંભળવાની જરૂર જ ન પડે. આ તો ઓલું ફૂટલું માટલું હોય નાખ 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 ગમે એટલું કરો તે માટલું ભરાય કોઈ દી. પણ એવું માટલું બાપુ રાખો ને, એમાં ભરીને રાખો ને બેલેન્સ બાપુ, એ જ તમારું ભવિષ્યમાં કામ આવશે. એક વાણી અને એક પાણી. પાણી છે ને એ બહાર સાફ કરશે ને વાણી છે એ અંદર સાફ કરશે. આ બે વસ્તુની ખાસ જરૂર છે. ભલે એ પાણી તમારું પડ્યું હોય ને, એ ખાવામાં કામ આવે, રસોઈ બનાવવામાં કામ આવે, નાવામાં કામ આવે, અને બીજેથી પાણી મળી રહે ને એ પાણી કદાચ ખરાબ થઈ ગયું હશે ને તો ક્યાંક બાપુ હળગતું હશે ને તો અહીંયા સાંટશો ને તો એ અગ્નિ ઓલવવામાં કામ આવશે. ખરાબ પાણી હશે તોય કામમાં આવશે. વાણીની ને પાણીની બેની જરૂર છે. એટલે સવારામ કહે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળ હળ જળકે છે જો, ચંદ્રભાણ જાઉ લટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગયો. ગગન મંડળ છે ને મહાપુરુષો આને કહે છે. આમાંથી જ ગોતવાનું, દેહની માલિકોની જ વાત છે, બહારની કઈ વાત છે જ નહીં. ગગન મંડળમાં ચડી આ સાંડલા શું કામ કરે? વહામ કરે તો ન હાલે, તો સાંડલા ગાલે કરે તો હાલે, ન હાલે. અહીંયા જ બાપુ ખજાનો છે. જો સદગુરુની કૃપા થાય ને અહીંની જો બાપુ વાત નક્કી થઈ જાય તો આ જીવનમાં ક્યાંય અંધારું છે જ નહીં. એટલે સવારામ કહે છે ગગન મંડળમાં ચડીને ગોત. આપણે ગમે ત્યાં જવું હોય ને તો બાપુ વિચાર આમાંથી જ આવે. જાલી જવું છે, ભજનમાં જવું છે, કારખાને જવું છે, વાડીએ જવું છે, જ્યાં બધું આમાંથી નક્કી થાય. કાંટો પગમાં વાગે ને ખબર આય પડે. શરીરની રચના સામું કોઈએ જોયું જ નથી. દ્વારકા વાળા કે હરિદ્વાર જવું છે ને હરિદ્વાર વાળા કે સોમનાથ જવું, તો હાસુ ચા છે એ તો કહો.
કોઈને ખબર જ નથી, બધા ચાલુ જ થઈ ગયા છે. એટલે કે છે ગગન મંડળમાં તમારો ને મારો બાબુ આ જોત ચાલુ છે ને ત્યાં સુધીની મજા. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, અને એમાં બાબુ એવું તત્વ નીકળી જાય, બે દીમાં દેહ દુર્ગંધ મારી જાય તો આ અંદર અત્યારે ઉટકીને સાફ સુફ કોણ રાખે છે? કોક દેખ આંકડા કાઢવા જોઈએ. અત્યારે આપણો દેહ ચોખ્ખો રહેશે, આનું કારણ શું છે? કોણ ચોખ્ખો રાખે છે અંદર? એક માણાને મરવું હોય ને આપઘાત કરવા જાય ને પાણીમાં ધૂપકો મારે, ગમે એટલી મહેનત કરે ને બાપુ તળિયે જ જાય, ઉપર રહે જ નહીં. અને જીવ નીકળી જાય ને પછી પાણી બાપુ બહાર કાઢી નાખે. વજન તો દેહનો એટલો ને એટલો હોય તો પાણી ઉપર ચમ કાઢી નાખતું છે? વિચારવા જેવું છે. માણાનો અવતાર હાવ ડીંગો ડીંગ નથી, આ તો આપણે ડીંગો ડીંગ કરી મૂક્યું. એટલે કે છે પચમ ગડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે, ચંદ્રભાણ જ્યાં ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગયો. એ યુવા ખાવન ખોળે ઈ ખેલો ખેલો રે. એ સુરત જ્યારે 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 શબ્દને વરે, એ જેવો ગુરુગમ પ્યાલો પીજો. જય હો. પીજો રે. એ ભેપદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. હા ઉસ્તાદ, હા. અરે તમારી મેં અરખીને નિરખાન પ્રેમે થયો પ્રકાશ. સુખમણા નારી સંગ રમતા તેથી પૂરી કરી તી મારી આ.
સમુદ્ર મંથન થયું ને, સમુદ્ર મંથન થયું ને, પછી બધી હારી હારી વસ્તુ બધા લઈ ગયા, ઘણું બધું નીકળ્યું હતું. છેલ્લે ઝેર ને કોડા બે વધ્યું અને ભોળાનાથ આવ્યા. એ રહી ગયા હતા, વાંહે રહી ગયા હતા. ભોળાનાથ આવ્યા, એ કે કાંઈ વધ્યું? એ કે ઝેર ને કોડા છે. એ કે ઝેર લાવો. ઝેર એમને પીધું અને કંઠમાં રાખી નીલકંઠ કહેવાના. પછી કે કોડા? કે ના, ઝેર બીજું હોય લાવો, હજી પીજો. ભાઈ કે કોડા નહીં. તો કે આ કોડાનું શું કરવું? એ કે હેલિકોપ્ટરમાં નાખીને ફેરવો, બે બે ચાર ચાર, બે બે ચાર ચાર બધા નાખી દો. એટલે અમે આ ભજનમાં જઈએ ને એટલે અમે ચીક ચીક જોઈએ તો એમ થાય કે અહીંયા હેલિકોપ્ટર વધારે રોકાણું હોય એવું લાગે. એ સમુદ્ર મંથન થયા પછી બાપુ ધર્મરાજાના દરબારમાં માણા, ઢોર, પશુ, પક્ષી બધાને બોલાવ્યા, કારણ કે બધાના દેહ બનાવ્યા હતા, ઉંમર નહોતી આપી. ઉંમર તો આપવી પડે ને, કે વહેલા મોડા હમાય નહીં. એટલે બધા બેઠા હતા અને એમાં પછી ધર્મરાજાએ હુકમ કર્યો કે ભાઈ બધાને 40-40 વર્ષ ઉંમર જાઓ. એટલે માણા આમ છેલ્લે બેઠેલો એ કે બસ 40 વર્ષ તે, કારણ કે માણાએ ઠેઠથી ભિખારી વેડા કર્યા છે. પછી ઓલા કૂતરા હોય ને કૂતરા, એને કીધું કે ધર્મરાજાને ભગવાન કે અમારે 40 વર્ષ ધોકા ખાઈ ખાઈને ખૂટાડવાના, 40 વર્ષ અમારથી ન ખૂટે, આમાંથી કંઈક ઓછું કરી દો. એ કે 20 તમારા ઓછા કરી, કે આ કોઈને લેવા છે માણા કે અહીં લાવો, અહીં લાવો. 60 કર્યા. પછી ઓલા બગલા હતા ને એને કીધું કે આગળ કળિયુગ આવે ને કે વરસાદ ન થાય, સરોવર ન ભરાય ને અમારે કે શિકાર મળે ન મળે, અમારે 40 વર્ષ કેમ ખૂટાડવા? એ કે 20 તમારા ઓછા કરી દો, કે આ કોઈને લેવા જાય માણા, કોઈનો વારો આવવા દે. 80 કર્યા. પછી ઓલા જમીન હારે ઢળાઈને જે હાલતા હોય ને ખીચકોલા ને યારું ને પડકા ને, એ કે અમારે તો આખી જિંદગી ઢળડા જ કરવાના, અમારે 40 કેમ ખૂટાડવા? એટલે ભગવાન કે ભાઈ વધારે નહીં, તમારા 20 કે ઓછા કરી દો, 20 કે 20 કરું, 20 તો તમારે ભોગવવા જ પડશે. એ કે આ 20 કોઈને લેવા જાય? એમને ભગવાનને એમ કે માણા આ નહીં લે, માણા કે લાવો લાવો, એ પડાય છે કાયમ આવશે, લાવો, એમ કહીને 100 કર્યા. અત્યારે બધા કહે ને માણાની ઉંમર 100 વર્ષ, પણ જીવન જીવવાની મજા 40 વર્ષ સુધી જ આવે. એક લખી લેજો તમારે જોવું હોય. પછી દીકરાને પરણો ને દીકરાની વહુ આવે ને પછી ઘરે હાલે નહીં, વહુ પછી ઉપાડે, સોરે જઈને બેવો, સોરે રિયા રિયા રસ્તામાં ગળફા ઉડાડો છો, અમારે વાહિદા કરવા, પાણી ભરવું. પછી જેને હોય ને કે છોકરા કીધું કરતા નથી ને વહુ માનતી નથી, બટકા ભરવાનું ચાલુ થાય એટલે આપણે સમજી લેવાનું કે કૂતરાના ચાલુ થયા.
પછી સોરે જઈને બે, પછી આ બેનું દીકરીઓ પાણી ભરીને નીકળે ને આમ કરે, કુના ઘરના હતા, જીના હોય ને કીડિયારું પૂરીને શું તારે આમ આમ કરીને જોવે ભલામાં, સમજી લેવાનું કે આ બગલાના ચાલુ થયા. પછી છેલ્લે બીમાર પડે ને પછી આપણે ખબર કાઢવા જાય ને ત્યાં આપણને આપણી પાસે બાપુ રગ રગ, હે દરબાર ભગવાનને કંઈક અરજ કરો, મારી દોરી તાણી લે, હવે આ વેદના મારથી જીરવાતી નથી. ત્યાં આપણને એમ થાય કે આ ઓલા છેલ્લા સોર્યા છે એ ચાલુ થયા. આપણે કહેવું પડે કે હજી અહીંયા ફીનલા છે, વીંટાળી રે, તારે તારી દોરી દોરી ખેંચે ને. જીવન જીવવાની બાપુ છે. અને એમાંય બાપુ જે ભજનાનંદી મહાપુરુષો થઈ ગયા એને તો બાપુ છેલ્લા શ્વાસ સુધી મોજ કરી છે. એને બાપુ કૂતરા બગલાનું કંઈ આવતું જ નથી. જીવન બાપુ છે ને જે સમાજમાં હોય, અને મારી તો એક જ ભલામણ છે કે સમાજ જેવડો હોય ને એવડો, જે કુટુંબ હોય ને બાપુ, કુટુંબની એકતા એક રાખજો, મા બાપની સેવા કરજો, ગુરુ મહારાજના શબ્દો ઉપર ભરોસો રાખજો. બસ આના સિવાય આ બધું વગર પૈસાનું છે. મા બાપની સેવા કરવામાં પૈસા ન જોવે, વ્યસન મૂકી દો એમાં પૈસા ન જોવે, પૈસા બચે. કુટુંબની એકતા હોય ને એમાં બાપુ પૈસાની જરૂર ન પડે. આ સુખી થવાની તમને મફત દવા દેખાડું. એક કઠિયારો હતો ને, કુવાડા ટીપાવીને નીકળ્યો ને જંગલમાંથી, જંગલના ઝાડવા રોવા માંડ્યા. તો મોટા ઝાડવા હતા એ પૂછતા હતા કે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને વહેલો મોડો કાપી નાખશે. એ મોટા ઝાડવા હતા એને બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ હાથા જોજો મારી પાસે આપણા છે, એ હાથા ન થાવ તો કોઈ ન કાપી શકે. એમ તમારા અને મારા કુટુંબમાં જેથી વિખવાદ જાગે તેથી બાપુ ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો આપણો હોય ને કરે એકતા હોય તો આ દુનિયામાં કોઈની તાકાત નથી, કોઈ લાંબો હાથ કરી શકે. સમાજ કોઈ બી હોય, એટલે એવા હાથા ન બનતા મિત્રો. અને જેટલા જેટલી જગ્યાએ હાથા બન્યા છે ને એ કરોડોની સંપત્તિ બાપુ ધૂળ ધાણી થઈ ગઈ છે, સમજી લેજો. આ એક રામાયણનો દાખલો લ્યો. વિભીષણને જેવો કહેતા હોય બાપુ હાથો ન બન્યો હોત તો બાપુ એ લંકા રોળાત નહીં. એ વિભીષણ હાથો બન્યો છે, ભલે એને રાજ મળ્યો ને રામની ભક્તિ કરીને જે કર્યું હોય, પણ ભાઈ તો એનો હતો ને રાવણ. એને જ રામને કીધું, રામ નહોતા મારી શકે, એને જ રામને કીધું કે નાભીમાં મારો, આ ઘરનો હાથો ચા ગોતવા જાવો. એટલે હાથા ન બનતા અને એક મા બાપને દુખી ન કરતા. બાપુ જિંદગીમાં કોઈ દી મોડો દી ન ગઈ, આપણી ગેરંટી. કરવાની જરૂર આ છે, પછી દાણા જોવરાય પચશે નહીં. અત્યારે આમ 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 કોક મરી જાય ને તો 3 દીમાં 4 દીમાં મજા ગોટો વાળી દે, ટાઈમ જ નથી, લગ્ન આવે છે ને પૂંછડું આવે છે ને પછી એ વિયાઈ ગયા પછી 100 મહિના 12 મહિના પછી પિતૃ ગોતવા નીકળે, અમને પિતૃ નડે છે. નડે નહીં, તું 12 દી સુધી ન બે એક તો હવે એ તને હક લેવા દે, ચા દાણા જોવરાવા. અરે મરણની મર્યાદા હોય મારા રામ. અમારે મારા બાપુની હતા ને એ વખતે અમારા ગામમાં કોઈ બી ના ઘરે મરણ થાય ને, કોક અમારે અમે નાના નાના હતા ને અમે દાંત કાઢ્યા હોય ને તો મારા બાપુ વઢે, એ કે ઓલા પણ ગુજરી ગયો છે ફલાણાનો માણાને 12 દી સુધી અમને દાંત ન કાઢવા દે, ટીવી ન જોવા દે, ટેપ રેડિયો ચાલુ ન કરવા દે.
આવી બાપુ મરણની મર્યાદા હતી. અત્યારે આમ મરેલું પડ્યું ને એની પાસે થોડુંક શિરાવી લો, એક એક આ આને મૂક્યા ત્યાં સુધી તો મર નહીં, ભૂખો મરી જાય. હવે બનવાનું હતું એ બની ગયું. હા, આટલી જ કિંમત. અરે બાબુ ભેળાઈ ગયું છે, આપણે ને આપણે ભેળી માર્યું છે. 20 વરાનો મર્યો હોય તો કે અરે અમારી માથે આપ ફાટી ગયો, 100 વરાના મર્યા હોય તો કે એ જરૂર હવે એ જ હતી, હવે બધું જાજુ જીવીને શું કામ હોય? હવે લગ્ન જેવું, લગ્ન જેવું. હા, તારે ખૂણો ખાલી થયો ને કે આ એને કોથળો કરી નાખ્યો તઈ તું ગાડીઓ લઈને ફરસ, એની કોઈ કિંમત જ નથી. વસ્તુ એવી છે. એટલે સવાર આમ કે છે, અરદા મારી મેં અરખીન નિરીખાન પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા ને તેથી પૂરી કરી તી મારી આ, કરી તી મારી આ. એ જ વતનમાં કોઈ તપાસો તપાસો રે જી, એ તપાસો તો તમને તત્વ તો જડે. એ એવો ગુરુગમ પ્યાલો પીજો. પીજો રે. એ ભેપદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. જિંદગીમાં જો તમારા નામ ના મેળવ્યું હોય ને તો બાપુ મહેનત કરવી પડે. એક આ બુશર્ટ હોય ને એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મળવો જોવે ને મેલો એની હાથે થાય. ખરાબ એમ નામ થઈ જવાય, સારું થવામાં જ મહેનત કરવી પડે. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનું દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ? પણ સંતો એટલા માટે કહે છે કે બેનું દીકરીઓ જેમ કચરા પોતા કરે છે ને એમ ભગવાને આ કરોડ રૂપિયાનો બંગલો આપ્યો છે ને આમાં ભજન રૂપી કચરા પોતા કરતો રહે છે અને કચરો ગરી જાય.
કાંઈ કરવાની જરૂર નથી. નામના જોતવી હોય તો મહેનત કરવી પડે, એમ નામ બાપુ નામના ન મળે. આ અમરેલીનો દાખલો એક તમને નાનો એવો કહી દઉં. મૂળદાસ લુહારનો દીકરો, હાંજનું ટાણું, એ વાયુનો કાંઠો હતો અને એક દીકરી કુએ પડવા આવી અને દીકરી આમ કુવામાં ધૂબકો મારવાની તૈયારી કરે અને બાપુએ બાવડું પકડ્યું. હા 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 બેટા, શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા સિવાય ઉતાર નહીં. પણ કે શું કામ બેટા, માણા જેવો અવતાર મળ્યો છે. એ કે પણ બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, મારે મર્યા સિવાય ઉતાર નથી. પણ કે આ પાણીમાં પડીને બીજી કરવી છે. એ કે પણ શું કરું બાપુ, મને હુજતું નથી. એ કે પણ તું વાત કરી તો કઈ ખુલાસો થાય ને. એ કે બાપુ મારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લઈ શકું એમ નથી. જો નામ લઉં તો મને જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. ભારતનો સંત બાપુ મૂળદાસ દ્રવી ગયો. એને એમ થયું ઓહો, દીકરી માથે આટલી દશા. એ કે તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. અને તેથી આ ભારતનો સંત મૂળદાસ એમ કહેતો હોય કે બેટા તું ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. કે હવે આ આપણી તાકાત છે, આપણે લીધેલું કોકનું પાછું દઈ દઈએ ને તોય ઘણું છે. દીકરી કહે છે પણ બાપુ આમાં તમે જાણતા નથી. એ કે તું ને તારું બાળક બચી જતો હોય તું મોજ કરીને તું તારા અમરેલીમાં મારું નામ દઈ દેજે. અને આ દુનિયા બાપુ હાથીની અંબાડીએ ચડાવીને ક્યારે ગધાડે ચડાવે કોઈ ભરોસો નથી. એ હવારે ખબર પડી, એ ગધાડું બોલાવી માથે મુંડન કરાવી જોડાનો હાર પહેરાવીને મૂળદાસને ગધાડા ઉપર બેહારીને બાપુ ફૂલેકું કાઢ્યું હો અમરેલીમાં. પણ તોય બાપુ એ અમરેલીનો એ સંત બાપુ એની છાતી ફાટતી હતી હોય કે ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને આવડા ભલન રાજી થતા. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ ને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે. એક તમે એસટીમાં બેઠા હોય ને, એસટીમાં તમને જગ્યા મળી ગઈ હોય અને કોઈક બેન છોકરું તેડીને ચડે, કોઈ ઉંમરવાળા માજી ચડે, એને ઊભા થઈને તમે એને બેહવા દ્યો ને, તમે ઊભા રહ્યો તોય થાક ન લાગે. શું કામ? આ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે ભલા. પણ આપણે આમ સડવીને તો એને જગ્યા મળી જાય ત્યાં ટાટિયા પોળા કરે, હમણાં આય આવશે, તારું મોત આવશે, ઘડીક બે વાગ્યાને અમારે જ્યાં બસને લઈ જવી છે. પણ આ નથી થઈ શકતું. ઈ બાપુ હવારે ખબર પડી કે આ તો બાપુ બાપુ કરતા હતા, ઓલા મૂળદાસને બાપુ કહેતા હતા, એને તો આવું પાપ કર્યું, આને કાંઠો બારો. એ ઠેબી નદીના હામા કાંઠે બાપુ ઝૂંપડું વાળીને રામ મૂળદાસ બાપુ રહેવા જાય. એને વિચાર થયો કે હવે આ જગત મારું માને નહીં, મને કોઈ સમજી ન શકે.
જામનગર દરબાર અમારા સ્ટેટ, એને કંઠી બંધાવેલી એને મૂળદાસભાઈ, અને એને એમ થયું કે એ ગમે એમ તો દરબાર છે, રાજા છે, એ મારી વાતને સમજી શકે. એ અમરેલીથી બાપુ અહીંયા જાય, પણ એના જ્યાં પહેલાં બાપુ આ વાત જામનગર દરબારને ખબર પડી ને એટલે એને વગર વિચારે કંઠી તોડી નાખી. હવે આ મૂળદાસને ખબર નથી, એને એમ કે દરબાર પાસે જઈ અને મારી વાતને એ કંઈ ખુલાસો કરી શકું એમ. હવે અમરેલીથી જામનગર ગયા, દરબારગઢમાં જઈને કીધું કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું કે બાપુ ઘરે નથી, ક્યાંય ગયા? એ કે મોટા મંદિરે બધા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા. એ કંઠી બંધાવા ગયા ને બાપુ આ ફાટ્યો હો માથે કરે, તારી ભલી થાય તારી, આને મારી કંઠી તોડી નાખી. પડી કે કાંઈ વાંધો નહીં, મારે મળ્યા સિવાય જવું નથી. એ દરબારગઢથી મોટા મંદિરે જાય, એમાં રસ્તામાં એક પ્રસંગ બન્યો, મરેલી બિલાડી પડી હતી, બચડા ટળવળતા હતા. અને અહીંયા બાપુ પહોંચ્યા ને ઊભા રહ્યા અને એને વિચાર કરીને મરેલી બિલાડીને ઝોળીમાં નાખીને બાપુ આ બધા બેઠા ત્યાં આવ્યા. એટલે બધા બારો મીંડ્યા કાઢવા કે તું તો પાપી છું, બારો નીકળ, બારો નીકળ. અંદર બધા સંતો બેઠા, તેને કીધું કે ભાઈ કોણ છે? એ કે ઓલો મૂળદાસ છે. કે આવવા દો, આવવા દો, એને કઈ કામ હશે, આવવા દો. એ મૂળદાસ ત્યાં જાય અને પૂછે છે સંતો કે કા મૂળદાસ શું કામ આવ્યો, શું કામ છે? કે બાપુ મારે બીજું કાંઈ કામ નથી, હું તો અહીંથી નીકળ્યો હતો, પણ મને એક રસ્તામાં એક આ મરેલી બિલાડી પડી હતી, મેં એવું સાંભળ્યું હતું કે આ બધા મોટા મોટા સંતો આવ્યા છે, બિલાડીને બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો, બીજું કાંઈ છે નહીં. એમ કહીને બિલાડી બાપુ ઝોળીમાંથી બહાર કાઢીને મૂકી અને આખો ડાયરો મીંડો દાંત કાઢવા. એ કે મૂળદાસ મરેલા કોઈ દી જીવતા ન થાય. એ કે બાપુ મરેલા જીવતા ન થાય તો આખી દુનિયા પાસે નકરી આરતી જ ઉતરાવી છે, પગે જ લગડાવા છે. જો આ તો ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે. ઈ કે અમરેલીએ તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું છે, મરેલા કોઈ દી ન જીવતા થાય. ઈ કે બાપુ જરાય નથી સહક્યું, આ બરોબર છે, સહક્યું બહક્યું નથી, એ તો તમારો વેમ છે. ઈ કે મરેલા જીવતા ન થાય, ઈ ન થાય એમ કીધું ને બાપુ ભ્રકોટીનો મરોડ બદલાણો હોય. મૂળદાસ કે તમારથી ન થાય તો લાવો કમંડળ મારી પાસે. ઈ હાથમાં કમંડળ લઈ પાણીની અંજળી ભરી એને બાપુ કયો બાપુ તાર હંધાડ્યો હોય છે, તમે વિચાર તો કરો, મારા રામ કોની પાસે વાતું કરી રામ. હાથમાં આંજળી લઈને કહે છે, હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, કોકના પાપ જો મારી માથે લીધા હોય ને હાથે પાતાળમાં જો ડાઘ હોય ને તો બેઠી ન કરતો, અને જો બિલાડી ન બેઠી કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં. એમ કહીને અંજળી સાટી અને બિલાડી મંડી હાલવા. ડાયરાની દશા શું થઈ છે?
જામનગર દરબાર એમાં જ બેઠા છે અને એને ઈ સકરી ખાઈ ગયો કે મેં કંઠી તોડીને ભૂલ કરી છે, આનું પાપ હોય ને એનું પાપ હોય તો બિલાડી બેઠી થાય નહીં. કાટ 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 પગથિયા ઉતરીને બાપુ મૂળદાસ હાલવા માંડી ગયા. દરબારે વાંય હળી કાઢી, એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, પણ મૂળદાસ ચોથા આંસુ રડતો રડતો હાલ્યો જાય છે. આગળ જઈ અને લાકડી પડે એમ પડ્યો, બાપુ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, મને આવી ખબર નહોતી. તેથી મૂળદાસ બાપુ એમ કહે છે, અરે ભલા માણા, હું ઠેઠ અમરેલીથી તારા પાસે આવ્યો તો મને એમ કે આ જગત ન સમજી શકે, તું તો 5-25 ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો, હવે મારી પાસે એ સમય નથી. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. સમય હોય ને તારે બાપુ મોજ કરી લેજે, બાકી એમ નામ તો બાપુ હાવ હેલું નથી. કારણ કે હમણાં તમે ખંખેરી ખંખેરીને હુઈ જાય છો, અહીંયા અમારે ક્યાં હું કો. હવે અમારે તો બસ જ ગોતવાની ને. બાપુએ મજા ભારે કરાવી. અમારે ઘણી જગ્યાએ એવું થયેલું હો, આવી ને તો અમને લેવા જેટલાય આવે ને ઓલો કહે હાલો અમારે ઘરે ચા પીવો ને અમારે અહીંયા જમવાનું છે ને પૂંછડું છે ને ટુકડું. હવે પ્રોગ્રામ પતે ને પછી કોઈ અમને પૂછે જ નહીં કે તમે શેમાં જવાના હો. 2-3 ઠેકાણેથી તો હું 8-8 કિલોમીટર હાલી હાલીને ગયો.